ગાંધીનગર ખાતે ખેડૂતોની ખેત પેદાશોને અનેક આફતો અને રક્ષણ આપતી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય રૂપિયા પંચોતેર હજારથી વધારીને રૂપિયા એક લાખ કરી દેવામાં આવી છે. આ સહાયમાં વધારો કર્યા બાદ ચાલુ વર્ષે તેર હજાર નવસો બ્યાસી ખેડૂતોને સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવાનું કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું. ગુજરાતના ખેડૂતો આ યોજનાનો લાભ મેળવીને પોતાની ખેત પેદાશોને આશરે સોળથી સત્તર મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા ત્રણસો ત્રીસ ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તોડ, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકશે. એટલું જ નહીં, ખેતી કાર્યોમાં વપરાતી ખાતર, બિયારણ, દવા, ખેત ઓજારો, સિંચાઈના સાધનો અને તાડપત્રી જેવી વિવિધ સામગ્રીને પણ ખેડૂતો આ સંગ્રહ સ્ટ્રક્ચરમાં વ્યવસ્થિત રીતે સાચવી શકશે. પરિણામે ખેડૂતોની આવકમાં પણ વધારો થશે.
ગુજરાતના ખેડૂતોની ખેત પેદાશોને કુદરતી આફતો સામે રક્ષણ આપવા રાજ્ય સરકારે મુખ્યમંત્રી પાક સંરક્ષક સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકેલ હતી. ખેડૂતોને આ યોજના હેઠળ તેમના ખેતરમાં નાનું ગોડાઉન બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા પિચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ચાલુ વર્ષથી સહાયની રકમ વધારી પિચોતેર હજાર રૂપિયાના બદલે એક લાખ રૂપિયા કરવામાં આવી છે. આ યોજના હેઠળ ચાલુ વર્ષે તેર હજાર નવસોથી વધુ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે પૂર્વ મંજૂરી આપવામાં આવેલ છે. આ યોજના હેઠળ વર્ષ એકવીસ બાવીસથી વર્ષ ત્રેવીસ ચોવીસ સુધીમાં ગુજરાતના કુલ છત્રીસ હજાર છસોથી વધુ ખેડૂતોને રૂપિયા એકસો ચોરાસી કરોડથી વધુ રૂપિયાની સહાય ચૂકવી દેવામાં આવી છે. આ યોજનાનો લાભ લઈ ખેડૂતો પોતાના ખેતરમાં ગોડાઉન બનાવીને તેમાં લાંબા સમય સુધી ખેત પેદાશોને વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવા આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકશે.